તાજેતરમાં સાયખા જીઆઈડીસીની સંજોપિન ઇન્ડસ્ટ્રીઝ દ્વારા પર્યાવરણ કાયદાના નિયમોનો ભંગ કરીને કેમિકલયુક્ત પાણી જાહેરમાં ઠાલવી દેવાની ઘટના બની હતી. ત્યારે આ ઘટનાથી bharuch જિલ્લામાં ચકચાર મચી જવા પામી છે. સાયખા જીઆઈડીસી સ્થિત સંજોપિન ઇન્ડસ્ટ્રીઝ દ્વારા હાલમાં દિવાલમાં બાકોર ઉપાડીને પર્યાવરણ માટે હાનિકારક એવા કેમિકલયુક્ત પાણીના મોટા જથ્થાને જાહેરમાં ઠાલવી દઈને પર્યાવરણને ગંભીર નુકસાન પહોંચાડ્યું છે. ધોળા દિવસે ટ્રીટમેન્ટ વગરનું રસાયણયુક્ત પાણી બહાર ઉલેચી નાખતા જમીનમાં ઝેરી પદાર્થો ફેલાઈ ગયા છે, જે લોકો તથા પશુ પક્ષીઓના આરોગ્ય માટે ભારે જોખમી બની શકે છે. આ અંગે જાગૃત નાગરિક દ્વારા જીપીસીબીને જાણ કરતા Gujarat Pollution Control Board Bharuch ડિવિઝનની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને જીપીસીબીની ટીમે કેમિકલયુક્ત પાણીના નમૂના લઈ તાત્કાલિક કાર્યવાહી આરંભી હતી. તે સાથે જવાબદારો સામે પગલાં લેવામાં આવશે અને કોઈ પણ ચમરબંધીને નહીં છોડાય તેવું અધિકારીએ આશ્વાસન આપ્યું હતું.